વહીવટી વોર્ડ નંબર એકમાં સમાવેશનગર શાક માર્કેટ એલ એલ ટી બિલ્ડિંગ થી લઈ મધુનગર બ્રિજ સુધી રોડ ને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવાનો પ્રોગ્રામ ચાલુ છે ત્રણ ટ્રક જેટલો સામાન જમા લીધેલ છે ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ વોર્ડ ઓફિસર છે તેમનો વોર્ડનો સ્ટાફ જમીન મિલકત કોમર્શિયલની ટીમ દબાણ શાખાની ટીમ સંયુક્ત રીતે રોડ પરના હંગામી દબાણો ટ્રાફિકને નડતરવું તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે હા લારી ગલ્લા કેબિન શેડ મંગાલ લારી